આ આરએમસી મટીરિયલ છે, જે આ કલાલી રો- કલાલી ગામમાં જે રોડ જાય છે એની પર કોઈ શખ્સે રાત્રે આખી ગાડી ખાલી કરી નાખી છે. અહીંયાથી ચાલુ કર્યું છે, જે કલાલીથી ચાલુ થાય તલ- ચાપ- તલસટ ચાપર રોડ લગીને છે અને અહીંયા તો આખી ગાડી જ ખાલી, એના લીધે એટલી તકલીફ પડી રહી છે લોકોને આવવા જવામાં અને ડસ્ટિંગ થઈ રહ્યું છે. આ કોઈ મટીરિયલ એલએન્ડટી આરએમસી મટીરિયલ છે, જે બિલ્ડિંગો બિલ્ડરો બિલ્ડરો વપરાવે છે. આ રાત્રે કોઈ શખ્સે જાણી જોઈને કૃત્ય કર્યું હોય એવું લાગે છે કે રોડ પર બ્લોકેજ થઈ જાય રોડ. કોર્પોરેશને આના માટે જે મટીરિયલ જે શખ્સે અહીંયા કર્યું છે, જે કંપનીની ગાડી હોય એની સામે કાર્યવાહી કરીને, તપાસ કરીને એને દંડાત્મક કાર્યવાહી કરવી જોઈએ. હા, સારા રસ્તા બગાડવાનું તો કરે જ છે. આ જે આરએમસીની ગાડીઓ હોય છે રેડીમિક્સ મટીરિયલની, એ લોકો શું કરે છે, રાત્રે રાત્રે કોઈ હોતું નથી જોવાનું, એટલે જ્યાં ત્યાં એ લોકો ગાડીઓ વોશિંગ કરે છે. જે કાસો હોય છે, જે ગટર હોય છે, એમાં વોશ કરી નાખે, એના લાગે બ્લોકેજ થાય છે, એમાં ગટરોનો પ્રોબ્લેમ થાય છે. કોર્પોરેશને આના સામે દંડાત્મક કાર્ય કે જેનાથી દાખલો બેસે કે લોકો આવું કરતા રોકાય.